મિત્રો, ભારતના કરોડો લોકો ખતરામાં છે, કારણ કે આવવાની છે મોટી તબાહી. ભારતથી નવ હજાર કિલોમીટર દૂર છે એક કયામત. આવવાનો છે એક એવો સૈલાબ જેમાં ડૂબી જશે અડધો ભારત. કરોડો લોકોના જીવ ખતરામાં છે. ભારત દેશ ઉપર મંડરાઈ રહી છે પ્રલયની તલવાર. તો શું આ પ્રલય દુનિયામાંથી ભારત દેશનો નામો નિશાન ભૂંસી નાખશે? મિત્રો, એ કયો કહેર છે જેની આહટ માત્રથી મોસમ વૈજ્ઞાનિકોના પરસેવા છૂટી રહ્યા છે? તો આજના આ વિડીયોમાં અમે તમને આવાવાળા એ ખતરા વિશે જણાવવાના છીએ, જેના લીધે મુંબઈ અને ચેન્નઈ જેવા ઘણા બધા શહેરોના નામો નિશાન ભૂંસાઈ શકે છે. તો મિત્રો, આ ખતરાનો અસલી કારણ જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી. મિત્રો, આજથી થોડાક સમય પહેલાં જ, મતલબ કે ચોમાસાથી પહેલાં બિપરજોય વાવાઝોડાએ જેવી રીતે ભારતના ઘણા બધા રાજ્યોમાં કહેર વર્તાવ્યો હતો એને આપણે હજી પણ ભૂલી નથી શક્યા. અને એના પછી જે હિમાચલ અને ઉત્તરાખંડમાં જે પૂર આવ્યો એનાથી પણ લોકોના જીવ ઘણા મુશ્કેલમાં પડ્યા હતા. આના સિવાય દક્ષિણ ભારતના ઇલાકાઓમાં પણ પૂરે ઘણો કહેર વર્તાવ્યો, જેના લીધે થોડાક ઇલાકાઓ પૂરથી ઝઝૂમી રહ્યા હતા. ત્યાં થોડાક ઇલાકાઓમાં વાતાવરણ એવો પણ રહ્યો કે વરસાદ જે છે એ સામાન્ય કરતાં પણ ઓછી પડી. તપતો તડકો અને વધતા તાપમાને લોકોનો પરસેવો કાઢી નાખ્યો. સપ્ટેમ્બર મહિનામાં મે અને જૂન જેવી ગરમી પડી રહી હતી અને ત્યાં જ મિત્રો, હવે શિયાળાની શરૂઆતમાં જ કેટલીક જગ્યાએ બરફ પડવાની ઘટનાઓ પણ સામે આવી છે. પહાડ ધસવા લાગે છે, લેન્ડસ્લાઇડ થવા લાગે છે અને તુફાની હવાઓ લોકોની મુસીબતોને વધારી રહી છે. અને જો આપણે મોસમ વૈજ્ઞાનિકોની માનીએ તો એમના અનુસાર આવી બધી ઘટનાઓ આવનારા સમયમાં હજી પણ વધવાની છે, કારણ કે આવી બધી ઘટનાઓનું કારણ છે ગ્લોબલ વોર્મિંગ અને climate change. Intergovernmental Panel of Climate Change, મતલબ કે આઈપીસીસીએ પોતાની એક રિપોર્ટમાં જણાવ્યું છે કે પૃથ્વીની ઓસત સતહનું તાપમાન વર્ષ બે હજાર અને ત્રીસ સુધી દેઢ ડિગ્રી સેલ્સિયસ સુધી વધી જશે. આ વાત મિત્રો બિલકુલ સાચી સાબિત થઈ રહી છે. વધતા તાપમાનના કારણે ગ્લેશિયર ઓગળી રહ્યા છે અને સમુદ્રના જળસ્તરમાં લગાતાર વધારો થઈ રહ્યો છે. મતલબ કે ખતરાની ઘંટી જે છે એ વાગી ચૂકી છે. આ ખતરો કેટલો મોટો છે એ વાતનો અંદાજો તમે આ વાતથી લગાડી શકો છો કે સદીના અંત સુધી ઘણા અમેરિકી શહેર સમુદ્રમાં સમાઈ શકે છે અથવા તો પછી મેનલેન્ડથી જુદા થઈ અને એક ટાપુમાં ફેરવાઈ જશે, એક આઇલેન્ડમાં બદલી જશે. પાછલા વર્ષે નાસાએ એક રિપોર્ટમાં જણાવ્યું હતું કે વર્ષ બે હજાર અને પચાસથી જ અમેરિકાના લગભગ બધા જ તટ વધતા સમુદ્રના જળસ્તરના લીધે ડૂબી શકે છે. તટોના ડૂબવાની જે પ્રોસેસ છે એ પ્રોસેસ મિત્રો વર્ષ બે હજાર એંસીથી જ ચાલુ થઈ જશે. જે મુખ્ય શહેરોનો ડૂબવાનો ખતરો છે એમાં મિત્રો New York, San Francisco, Los Angeles, Virginia અને આના જેવા ઘણા તટીય રાજ્યો. હવે મિત્રો, તમે વિચારી રહ્યા હશો કે આ તો બધા અમેરિકાના શહેર છે, તો શું ભારતને ખતરો નથી? તો આવું નથી મિત્રો. આપણો ભારત દેશ તો મિત્રો પહેલાથી જ ત્રણ બાજુથી સમુદ્રથી ઘેરાયેલો દેશ છે અને બિલકુલ સાફ વાત છે કે અહીંયા પણ સમુદ્રનું જળસ્તર વધશે, જેના લીધે મુંબઈ, ચેન્નઈ, કોચી, વિશાખાપટ્ટનમ, આપણું ગુજરાત અને ઘણા બધા શહેરો ઉપર તલવાર લટકી રહી છે.
તટીય શહેરો ઉપર. આઈપીસીસીએ એવો અનુમાન લગાડ્યો છે કે વર્ષ બે હજાર અને પચાસ સુધી ભારતની ચારે બાજુ સમુદ્રનું જળસ્તર ખૂબ જ મોટા પાયે વધી જશે. આઈપીસીસીનું અનુમાન છે કે વર્ષ બે હજાર પચાસમાં નોર્થ ઇન્ડિયન ઓશનનો સ્થિર જળસ્તર ઓગણીસો અને છ્યાસીથી કરી અને બે હજાર પાંચની વચ્ચે રહેલા જળસ્તરથી લગભગ ત્રણસો મિલીમીટર, મતલબ કે એક ફૂટ સુધી વધી જશે. તટીય શહેરોનો ડૂબવાનું એકમાત્ર કારણ સમુદ્રના જળસ્તરમાં વધારો જ નથી, પણ ક્લાઇમેટ ચેન્જ પણ છે. આજના સમયમાં ચક્રવાત, તુફાન અને ભારે વરસાદની ઘટનાઓ લગાતાર વધી રહી છે, જે તટીય પૂરનો કારણ બને છે. પાછલા ચારથી દસ શતકોમાં પશ્ચિમી તટો ઉપર વાવાઝોડાઓમાં બાવન ટકા સુધીનો વધારો જોવા મળ્યો છે. વર્ષ ઓગણીસો ને પચાસના મુકાબલામાં વરસાદના પ્રમાણમાં ત્રણ ગણો વધારો જોવા મળી રહ્યો છે. વર્ષ બે હજાર અને પચાસ સુધી ગ્લોબલ ટેમ્પરેચર ચેન્જ બે ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે અને એવો માનવામાં આવી રહ્યું છે કે લખનઉ અને પટનાનું સામાન્ય ટેમ્પરેચર તેત્રીસ ડિગ્રી સેલ્સિયસના રેકોર્ડ ઉપર પહોંચી શકે છે. ભુવનેશ્વર, ચેન્નઈ, મુંબઈ અને ઇન્દોર જેવા ઘણા બધા શહેરોમાં સામાન્ય તાપમાન બત્રીસથી ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. મિત્રો, આ જ વર્ષે બે હજાર ત્રેવીસમાં જુલાઈ મહિનો સૌથી વધારે ગરમ રહ્યો હતો. એવામાં દુનિયાભરના સમુદ્રની સતહનું તાપમાન પણ સૌથી વધારે ગરમ રહ્યો. એકદમ સાફ વાત છે કે ક્લાઇમેટ ચેન્જ હમણાં પોતાના પીક ઉપર છે અને આના સ્વરૂપે ચક્રવાત અને ભારે વરસાદના પ્રમાણમાં હજી પણ વધારો થવાનો છે. પહાડોની વરસાદ ભયંકર રૂપ લઈ લેશે, જેમ કે આપણે થોડાક પાછલા વર્ષોથી તો આ વસ્તુ જોઈએ જ રહ્યા છીએ. પછી ઉત્તરાખંડની બાઢ હોય કે પછી એક પછી એક વાદળ ફાટવાની ઘટના હોય, ચમોલી હાદસાની યાદ આજે પણ તાજી જ છે. ત્યાં જ મિત્રો, આની સાથે સાથે જે મેદાની ઇલાકા છે એ અસહનીય ગરમીથી બેહાલ થઈ રહ્યા છે. આમ તો જે ચક્રવાત હોય છે, જે વાવાઝોડા હોય છે, એ ભારતમાં તો બંગાળની ખાડીમાં અથવા તો અરબ સાગરમાં વધતા તાપમાનના લીધે બનતા હોય છે. પણ આ સમયે મિત્રો તબાહીનું કારણ આપણાથી નવ હજાર કિલોમીટર દૂર છે. હા મિત્રો, આ તબાહીનું કારણ છે આર્કટિક. આ વધતા તાપમાનના લીધે આર્કટિકમાં રહેલા ગ્લેશિયર્સનો બરફ ઓગળવા લાગ્યો છે, જેના લીધે આ ગ્લેશિયરમાંથી નીકળવાવાળો પાણી સમુદ્રના જળ સ્તરને વધારી રહ્યો છે. અને હવે તો મિત્રો આખી દુનિયા ઉપર આનો અસર એકદમ સાફ સાફ જોવા પણ મળી રહ્યો છે. એક રિપોર્ટમાં એમ જણાવવામાં આવ્યું છે કે હર દસ વર્ષોમાં આર્કટિકમાં બાર પોઈન્ટ છ ટકા બરફ ઓગળી રહી છે અને બે હજાર સાત પછી બરફ ઓગળવાની રફતાર વધી ગઈ છે. આનો સૌથી મોટો કારણ એટલાન્ટિક સાગરમાં થવાવાળો બદલાવ છે. હંમેશા ઠંડથી ઢાંકેલો આર્કટિક હવે ગરમ થવા લાગ્યો છે, જેનાથી અહીંયા રહેલા ગ્લેશિયર્સ ખૂબ જ ઝડપથી ઓગળવા લાગ્યા છે. આનો સૌથી મોટો કારણ છે ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ, અને આ બધું થઈ રહ્યું છે વધતા પ્રદૂષણ, કાર્બન એમિશનના લીધે. આ મામલામાં ચીન સૌથી આગળ છે. આખી દુનિયાભરમાં ઓગણત્રીસ ટકાથી પણ વધારે પ્રદૂષણ ખાલી એકલો ચીન ફેલાવી રહ્યો છે. અમેરિકા ચૌદ પોઈન્ટ બે ટકા, ભારત સાત પોઈન્ટ ઝીરો બે ટકા કાર્બન એમિશન કરી રહ્યો છે. એવામાં મિત્રો એકદમ સાફ વાત છે કે આ દેશો ઉપર ખતરો પણ સૌથી વધારે છે, એટલા માટે હજી પણ સમય રહેતા આપણને ચેતી જવું જોઈએ. ભારતની સાથે સાથે આખી દુનિયાભરના દેશોને એક ખૂબ જ મોટા ખતરાથી બચાવી શકાય છે. જો કાર્બન એમિશન, જો પ્રદૂષણ ઓછો કરવામાં આવે તો જલવાયુ ઉપર આનો અસર ઓછો કરવામાં મદદ મળી શકે છે. ઉર્જા ખપતના લીધે છોતેર ટકા ગ્રીન હાઉસ ગેસોનું એમિશન થાય છે. પોતાના ઘરોમાં રિન્યુએબલ એનર્જી સોર્સ, મતલબ કે જો સોલર લાઇટોનો વપરાશ કરવામાં આવે તો પ્રતિ વ્યક્તિ દેઢ ટન કાર્બન એમિશન ઓછો કરી શકાય છે. શાકાહારી ખાનપાન અપનાવીને પ્રતિ વ્યક્તિ અડધો ટન કાર્બન એમિશન ઓછો કરી શકાય છે. શાકભાજીથી ચાર પોઈન્ટ નવ ટકા ગ્રીન હાઉસ એમિશન થાય છે. ફૂડ અને અંડાથી ચૌદ ટકા ગ્રીન હાઉસ એમિશન થાય છે. આના સિવાય જે ડેરી પ્રોડક્ટ હોય છે એ ડેરી પ્રોડક્ટ ઓગણીસ ટકા ગ્રીન હાઉસ એમિશન કરે છે. રિસાયકલ, રીયુઝ અને લોકલ પ્રોડક્ટ લઈને અને સૌથી વધારે કે પ્લાસ્ટિક બેગનો વપરાશ ન કરીને આપણે દસ ટકા સુધી કચરો ઓછો કરી શકીએ છીએ, જેનાથી મિત્રો વાતાવરણમાંથી લગભગ બારસો પાઉન્ડ કાર્બન ઓછી થઈ શકે છે પ્રતિ વ્યક્તિ. આના સિવાય હરેક દેશ ઉપર કાર્બન એમિશનની લિમિટને ફિક્સ કરવી જોઈએ, કારણ કે આખી દુનિયાભરમાં થોડાક જ એવા દેશો છે જે આખી દુનિયામાં સૌથી વધારે કાર્બન એમિશન કરી રહ્યા છે, પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. વધારેમાં વધારે જેટલા બની શકે ઝાડ વાવવા જોઈએ. ઝાડ ખૂબ જ જરૂરી છે. જ્યાં સુધી બની શકે ત્યાં સુધી ફોસલ ફ્યુલથી ચાલવાવાળા વાહનોનો વપરાશ ઓછામાં ઓછો કરવો જોઈએ. ભારત સરકાર પણ મિત્રો આ દિશામાં કામ કરી રહી છે. ભારત સરકાર દ્વારા ભારતને બે હજાર અને સિત્તેર સુધી કાર્બન ફ્રી બનાવવાનો લક્ષ્ય રાખવામાં આવ્યું છે, જેના ચાલતા દેશમાં ઇલેક્ટ્રિક વ્હીકલ અને સોલર એનર્જીને પ્રમોટ પણ કરવામાં આવી રહી છે. ઘણી બધી જગ્યાએ પ્લાસ્ટિક ઉપર એકદમ પ્રતિબંધ લગાડવામાં આવી રહ્યું છે. આના સિવાય લોકોને જાગૃત કરવાનું કામ પણ કરવામાં આવી રહ્યો છે. ઉમ્મીદ છે કે દેશની જનતા પોતાની જવાબદારીને સમજશે અને કાર્બન એમિશનને ઓછો કરવામાં દેશની મદદ કરશે. તો મિત્રો, શું તમે પણ સરકારની આ મુહિમમાં સરકારની સાથે છો? જો હા, તો કેવી રીતે બની શકે તો તમારો એક્સપિરિયન્સ અમારી સાથે શેર જરૂર કરજો. તમારા વિચાર નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર મોકલજો. જેટલો બની શકે વિડીયોને શેર કરજો તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે આ વિડીયોને શેર જરૂર કરજો.